વડોદરાના જૂના પાદરા રોડ વિસ્તારમાં ગઈ રાત્રે ચોરો મોબાઈલ શોપમાંથી ત્રીસ લાખ ઉપરાંત મનીષા ચોકડી પાસે આવેલી મારવંસ મોબાઈલ શોપમાં ગઈ રાત્રે ત્રાટકેલા ચોરોએ પોલીસથી બચવા માટે બહારના સીસીટીવી કેમેરા ફેરવી દીધા હતા પરંતુ દુકાનદારે અંદર રાખેલા કેમેરાનું ડી સુરક્ષિત સ્થળે સંતાડી રાખ્યું હોવાથી કેમેરામાં ચોરો કેદ થઈ ગયા છે અને તેઓ હવે કેમેરામાં કેદ થઈ ગયા શોપમાં ત્રાટકેલા ચોરો જુદા જુદા મોબાઈલ આઈ વોચ તેમજ અન્ય કિંમતી સામાન મળી રૂપિયા ત્રીસ લાખ ઉપરાંતની ચોરી કરી હોવાનું પ્રાથમિક વિગતો મળી રહી છે ગોત્રી પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે આશરે ત્રીસ થી પાંત્રીસ લાખ ની વચ્ચે ચોરી થઈ છે એમાં ત્રણ આરોપી છે એક બાર છે બે અંદર આવ્યા હતા એવું દેખાય છે હવે કેટલા છે ખબર નહીં ટોટલ એ લોકો આગળ પાછળ ફોન હતું કોઈની એટલે પાકું નથી અંદર દુકાનમાં બે આરોપી હતા શું કહ્યું ત્રીસ પાંત્રીસ લાખની વચ્ચે બધો માલ છે એવું છે બધું કેલ્ક્યુલેશન કરીને આપી દીધું હા પોલીસ તો સવારે પહેલાં તરત જ પાંચ મિનિટમાં આવી ગયું ફોન કર્યો એક એ વ્હાઈટ ટી શર્ટ પહેરી છે શર્ટ પહેર્યું છે બીજા એ બ્લેક કલરની ટી શર્ટ પહેરી છે બંને બ્લેક બ્લુ કલરની જીન્સ પહેરી છે સ્પોર્ટ્સ શૂઝ છે એટલે એકદમ રીડા ગુનેગારો હોય ને એવી રીતના જ છે બટ કંઈ નહીં બરોડાની પોલીસ પર ભરોસો છે જોઈ લેશ અહીંયા જે મનીષા ચોકડી પાસે માલવાન્સ આઈફોન આવેલું છે ત્યાં રાત્રેના આશરે સાડા બારના પછી એકથી બે વાગ્યાના વચ્ચે દુકાનમાં ચોરી થયેલી છે આમાં મેક્સિમમ જે આઈફોન સેમસંગના ફોન અને જે આઈ વોચ અને ગૂગલ પ્રોના ફોન એ બધા ચોરાઈ ગયા છે ટોટલ થર્ટી ટુ લેક્સ જેટલા ફોન અને સ્માર્ટ વોચેસની ચોરી થઈ છે અને ત્યાં સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આવતા દેખાય છે અને દુકાનમાં ફરતા ફરતા પંદરથી વીસ મિનિટમાં આખી ચોરી કરીને જાય છે તો હવે અમે લોકોએ આગળ અમારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વિલન્સ માધ્યમથી આમાં ડિટેક્શનની કામગીરી ચાલુ કરી દીધી છે અલગ અલગ દિશા અમે લોકો ટીમ મોકલી આપી છે અને જુદા જુદા એંગલથી જૂના કોઈ કસ્ટમર અહીંયા આવ્યા હોય હા હવે જે આ મુખ્ય રોડ માર્ગ છે આમાં ધારો કે રાતના મોડા સુધી નાગરિકોની પણ અવર જવર ચાલુ થતી હોય છે તો અમે લોકોએ અહીંયા વધારે રાખવાના રાખવા જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકોએ નાઇટ અને પેટ્રોલિંગ આ વિસ્તારમાં હવે એમાં અમે લોકો આઈએમઆઈ નંબર જે છે આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશનની વેબસાઇટ ઉપર જે સી પોર્ટલ છે આમાં નાખવાના છીએ જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચો ચોરાઈ ગઈ છે જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય રાજસ્થાનમાં હોય ગુજરાતમાં કોઈ જગ્યાએ અમારા અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામે હોય તો જે ભારત સરકારની જે વેબસાઇટ છે સીઆઈઆર પોર્ટલ આથી અમને તરત જ માહિતી મળી જશે અને આ જે પણ ફોન ચોરાયા છે આ કંઈ પણ વાપરાઈ શકાય નહીં એવી રીતે અમે લોકો આમાં કામગીરી કરવા સર એવું લાગી રહ્યું છે કે કઈપણ રીતે કઈપણ એમાં રેકી કરીને પહેલાથી રેકી કરી પછી થોડી તો બનાવવું તો એટલા માટે અમે લોકોએ જે સીસીટીવીના જેટલા એમના ડેટા છે એનાલિસિસ કરવાના છે કે ભાઈ કોઈ એવા મુવમેન્ટ છેલ્લા બે ત્રણ દિવસમાં એવા કન્ટિન્યુઅસ મુવમેન્ટ થયા છે કે નહીં તો આ બધું તપાસનો મુદ્દો છે જે એમાં કરવાના છે वडोदरा સમાચાર જુઓ તથા આપણી चैनल ने सब्सक्राइब करो अथवा संपर्क करो